આણંદ જિલ્લામાં આગામી ચાર દિવસની ભારે વરસાદની આગાહીથી આજે આણંદ શહેરમાં ચાલીસ કિમી પવનની સાથે છ ઇંચ વરસાદ પડતા શહેરમાં અનેક વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાયા હતા. જ્યારે રાજોડપુરા તલાવડી ઓવરફ્લો થતાં ગામડીથી ચિખોદરા રોડને જોડતા મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ પાણી ભરાઈ જતા આસપાસમાં આવેલી વીસથી વધુ સોસાયટીના રહીશો હાલાકીમાં મુકાયા હતા. આ ઘટનાને લઈને તાલુકા વિકાસ અધિકારી મહાવીરસિંહ ચાવડાએ સ્થળની મુલાકાત લીધી હતી. આણંદ શહેરની રજોડ તલાવડી અને ગામડી તલાવ ઓવરફ્લો થતાં સોસાયટીઓમાં પાણી ઘૂસવાથી ઘરવખરીનો સામાન ખરાબ થઈ ગયો હતો. આણંદ જિલ્લામાં ચાર દિવસની ભારે વરસાદની આગાહીના પગલે આજે આણંદ શહેર સહિત જિલ્લામાં ભારે મેઘ વરસાદ વહેલી સવારથી ચાલીસ કિમી પવન સાથે ધોધમાર વરસાદ વરસતા નયા વતન સોસાયટી, ઇસ્માઇલનગર, કોહિનૂર સોસાયટી, લોટિયા ભાગોળ, એંસી ફૂટ રોડ, તુલસી ગડનારું વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાતા ઠેર ઠેર ટ્રાફિક જામ, વાહન ચાલકો અટવાયા, ટુ વ્હીલર ઠેર ઠેર બંધ પડી જતા ધક્કા મારીને લઈ જવાનો વખત આવ્યો હતો. આણંદના રાજોડપુરા તલાવડી અને ગામડી તલાવ ઓવરફ્લો થતાં સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. લાંભવેલ રોડ પર એક તોતિંગ ઝાડ પડતા બે કલાક ટ્રાફિક જામ રહેતા વાહન ચાલકો અટવાયા હતા. તેમજ ઇન્દિરાનગરીમાં વર્ષો જૂનું વડનું ઝાડ મકાન પર પડતા ભારે નુકસાન થયું હતું, પરંતુ કોઈ જાનહાનિ થવા પામી નથી. રાજપથ માર્ગ અને લોટિયા ભાગોળ ઝાડ પડ્યું. ભારે વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા.